હર હર મહાદેવ ગાઈઝ, કેમ છો બધા મજામાં? Vande Gujarat TVની શિવપુરાણ સિરીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન ખાસ પ્રેસ કરી દેજો, જેથી આવનારા અધ્યાયોનું તમને નોટિફિકેશન મળતું રહે. તો શિવપુરાણમાં કુલ સાત સંહિતાઓ છે, જેમાં વિદ્વેશ્વર સંહિતાના એકથી આઠ અધ્યાય આપણી ચેનલ પર ઓલરેડી અપલોડ થઈ ચૂક્યા છે. જેમાં લાસ્ટ વ્લોગમાં આપણે જોયું કે બ્રહ્મા વિષ્ણુનો વિવાદ કેવી રીતે થયો અને કેમ કેવડાનું ફૂલ શિવજીને ચડાવવામાં નથી આવતું. હવે આગળ અધ્યાય નવથી બાર. અધ્યાય નવથી બાર, શિવનું પ્રાકટ્ય, ઓમકાર શિવલિંગ અને શિવક્ષેત્ર. નંદિકેશ્વર કહે કે તે ઘડીએ જ બ્રહ્મા અને વિષ્ણુએ હાથ જોડી નમસ્કાર કર્યા. ઉત્તમ પવિત્ર અને શ્રેષ્ઠ વસ્તુઓ થકી પરમ કૃપાળુ દયાળુ દેવ મહાદેવનું પૂજન કર્યું. હે સમજુ સજ્જનો, પૂજા અર્ચન હેતુ જે દ્રવ્યોનો ઉપયોગ થતો આવ્યો છે તેમાં બે ભેદ રહ્યા છે. કોઈ વસ્તુ પુરુષને માટે યોગ્ય છે તો કોઈ વસ્તુ પ્રકૃતિને ઠીક હોય છે. પુરુષ યોગ્ય વસ્તુ લાંબા સમય સુધી ટકે છે, જ્યારે પ્રભુ સદાશિવ તો ત્યાગી દેવ છે. તેમને વસ્તુનો કદી મોહ હોતો નથી, એટલે તેમણે બધી વસ્તુઓ ત્યાં ઉપસ્થિત દેવોને વહેંચી આપી. તેમણે તે પછી આનંદ વિભોર બનીને બ્રહ્મા વિષ્ણુને તે દિવસનો મહિમા કહેવા લાગ્યા. પરમ દયાળુ કૃપાનિધિ સદાશિવ કહે, આજનો દિન શુભ છે, પવિત્ર છે, મંગલ છે અને દિવ્ય છે. આજનો આ દિવસ શિવરાત્રિ નામે હંમેશા લોકો યાદ રાખશે, તેનું સ્મરણ કરશે. આજના દિવસે જે માણસ ઉપવાસ કરીને શ્રદ્ધાભાવ સાથે મારું પૂજન કરશે તેનું આખું વર્ષ પૂજનનું ફળ મળી શકશે. શિવરાત્રિનું પૂજન સદૈવ ધર્મને વધારનારું બની રહેશે. સદાશિવ આગળ કહે, જે સમયે હું સ્થાણુ રૂપે પ્રકટ થયો છું તે કાળ માદ્ય માસમાં આદ્યા નક્ષત્ર આદ્રા નક્ષત્રનો છે. આથી માદ માસમાં આર્દ્રા આદ્રા નક્ષત્ર હોય તે વખતે મારા દર્શન અને પૂજન કરનારને કદી વર્ણવી નહીં શકાય તેવું અક્ષય પુણ્ય મળશે. આ અગ્નિનો સ્તંભ આદિ અને અંત વિનાનો છે. તે લોકોના હિત કલ્યાણ માટે અણુ જેવો નાનો બનશે અને લોકો તેનું પૂજન કરશે. આ સ્થાનનું નામ લિંગસ્થાન અગર અરુણાચલ એવું પડશે. તે મોટું તીર્થ બનશે. અહીં ઘણા ઉત્સવો થશે. તે જગ્યા લોકોનું કલ્યાણ અને હિત કરનાર બની રહેશે. તે મુક્તિનું તીર્થ સ્થાન બનશે. ભક્તો લિંગ સ્વરૂપમાં મારું પૂજન અર્ચન કરીને સાલોક્ય, સામીપ્ય, સારૂપ્ય, સાષ્ટિ, સાયુજ્ય નામની પાંચેય પ્રકારની મુક્તિ મેળવી શકશે. પરમ વંદનીય મહાદેવ આગળ કહે છે, મારા બે સ્વરૂપો છે, સકલ અને નિષ્કલ.
બીજા કોઈના આવા બે સ્વરૂપો નથી, માટે એમ કહેવાય છે કે બીજો કોઈ ઈશ્વર નથી. આ બે દિવ્ય સ્વરૂપો સિદ્ધ થયા છે. તમને બંનેને આ બેઉ વાત અજ્ઞાત હોય, તમને ઈશ્વરપણાનો ખોટો અહંકાર થયો હતો. એ અજ્ઞાનનું અંધારું દૂર કરવા માટે જ હું અહીં પ્રગટ થયો છું. તેથી તમે લોકો તમારું અભિમાન છોડી દો. એટલું જ નહીં, ગુરુ તરીકે મારું વચન ગ્રહણ કરો. હું પોતે જ પરબ્રહ્મ છું. કલ અને અકલ એવા મારા બે સ્વરૂપો છે. સર્વથી હું મોટો હોય બ્રહ્મ છું. સર્વમાં હું વ્યાપીને રહું છું. આત્મા પણ હું છું, હું ઈશ્વર છું. તેથી અનુગ્રહથી માંડીને સમગ્ર સૃષ્ટિના અંત સુધીના પાંચેય કાર્યો પણ હું નિત્ય રીતે કરું છું. તમે સાંભળો, જો આ નિષ્કલ સ્તંભ છે તેને મારા બ્રહ્મપણાને વ્યક્ત કરનારું લિંગ સમજવું. મારું લિંગ જ મુખ્ય છે એમ માનવું. મૂર્તિ તો ગૌણ છે. હે સજ્જનો, પ્રભુ સદાશિવે આ મુજબ લિંગનું મહત્વ સમજાવ્યું છે. લિંગ પ્રાધાન્યતઃ સ્થાપ્યમ તથા વૈરમ તુ ગૌણકમ લિંગ ભાવે ન તત્ક્ષેત્રમ સવેરમપી સર્વત. મતલબ લિંગ વિશે સંસ્કૃતમાં અનેક અર્થો મળી આવે છે. તે ચિહ્ન માટે વપરાય છે. વ્યાકરણમાં જાતિ દર્શાવવા વપરાય છે, જેમ કે પુલ્લિંગ. સાંખ્યશાસ્ત્રમાં પ્રકૃતિને પણ લિંગ કહે છે. જીવાત્માનું સૂક્ષ્મ શરીર જીવાત્માનું સૂક્ષ્મ શરીર લિંગ દેહ પણ કહેવાય છે. અરે ડાઘને પણ લિંગ કહે છે. મહાદેવની પ્રતીક મૂર્તિને પણ લિંગ કહેવામાં આવે છે. લિંગના આમ અનેક અર્થો થાય છે. એટલું જ નહીં, લિંગને નિષ્કલ પણ કહેવામાં આવે છે, એટલે તે અવયવ નથી, ઘાટઘૂટ પણ નથી. આથી તે સ્વયંભૂ શિવલિંગ ઘાટઘૂટ વગરના જોવા મળે છે. હિમાલયમાં આવેલું કેદારેશ્વરનું લિંગ તથા ઘણા સ્વયંભૂ શિવલિંગો આવા જ હોય છે, જેમના કોઈ પણ ઘાટ હોતા નથી. બ્રહ્મા અને વિષ્ણુ અત્યંત ભાવપૂર્ણ તથા વિનયથી પૂછે છે, હે દેવ, હે પ્રભુ, આપે કહ્યું એ આપ પાંચ કાર્યો નિત્ય કરો છો, તે કાર્યોના લક્ષણો વિશે સમજાવો. પ્રભુ શિવે સ્મિત ફરકાવ્યું. અતિ ભાવપૂર્વક તેમણે દ્રષ્ટિ ફેરવી. પછી કહે, સૃષ્ટિ, સ્થિતિ, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ એ પાંચ મારા કાર્યો છે. સંસારનો આરંભ કરવો તેને સૃષ્ટિ કહી શકાય અને તેનો નાશ એટલે સંહાર, તેનો ઉદ્ધાર એટલે તેનો તિરોભાવ અને મોક્ષને અનુગ્રહ કહેવાય. આ પાંચ કાર્યો પાંચ મહાભૂતોમાં દ્રષ્ટિગોચર થાય છે.
પૃથ્વીમાં સૃષ્ટિ, જળમાં સ્થિતિ, અગ્નિમાં સંહાર, વાયુમાં તિરોભાવ અને ગગન એટલે કે આકાશમાં અનુગ્રહ રહેલા છે. સાંભળો, આ પાંચેય કાર્યો યોગ્ય રીતે થાય તે માટે મારા પાંચ મુખો પણ છે. મારી અનંત કૃપા, દયા અને ભાવથી બ્રહ્માને સૃષ્ટિ કાર્ય પ્રાપ્ત થયું છે. સ્થિતિ કાર્ય વિષ્ણુ થકી થાય છે. તિરોભાવ અને સંહારના બે કાર્યો રુદ્ર અને મહેશ્વરને પ્રાપ્ત થયા છે. જો કે અનુગ્રહ નામનું શ્રેષ્ઠ ઉત્તમ કાર્ય તો મેં મારી પાસે રાખેલ છે. તમે કાળને વશ થઈ તમને સોંપેલ કાર્ય વિસરી ગયા છો, પરંતુ રુદ્ર અને મહેશ્વર ભૂલી ગયા નથી. તેથી તેમને વેશમાં રૂપમાં તેથી તેમને વેશમાં, રૂપમાં, કાર્યમાં, વાહનમાં, આસનમાં તેમજ આયુષ્યમાં મેં મારી સમાનતા નિરૂપી છે. તમારે મારું ધ્યાન સિદ્ધ કરવું હોય તો તમે ઓમકાર મંત્રનો જાપ કરો. ઓમકાર અભિમાનનો નાશ કરે છે. તે સુંદર મહામંગલ કાર્ય કરનાર મંત્ર છે. તે ભૂલવું જોઈએ નહીં. આ ઉત્તમ મંત્ર છે, શ્રેષ્ઠ કરનાર છે. આ મંત્રનો મેં પ્રથમ ઉચ્ચાર કર્યો છે, એટલે એમ કહેવાય કે ઓમકાર મંત્રનો પ્રભાવ શ્રેષ્ઠ છે. ઓમકારના દ્વારા મારું સ્મરણ થાય છે. ઓમકારનો અ મારા ઉત્તર મુખથી, ઉ પશ્ચિમ મુખથી, મ દક્ષિણ મુખથી, બિંદુ પૂર્વ મુખથી અને નાદ ઉર્ધ્વ મુખથી પ્રકટ પામેલ છે. ઓમકાર મંત્ર દ્વારા જ પંચાક્ષર મંત્ર ઉત્પન્ન થયો છે. નમઃ શિવાય એ પંચાક્ષર મંત્રમાંથી પાંચ માતૃકાઓ મકાર, નકાર વગેરે ઉત્પન્ન થઈ. સર્વ વેદો અને કરોડો મંત્રો તેના થકી જ ઉત્પન્ન થયેલ છે. આ મૂળ મંત્રથી ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. અન્ય કેટલાક મંત્રો ભોગરૂપી ફળ બક્ષનારા છે. મારા લિંગનું પૂજન સ્મરણ ઓમકાર મંત્ર થકી અને મૂર્તિનું પૂજન પંચાક્ષર મંત્ર થકી કરવું જોઈએ. તે પછી પ્રભુ સદાશિવે ગુરુ સ્વરૂપે બ્રહ્મા તથા વિષ્ણુને ઓમકાર મંત્રનો અદકેરો ઉપદેશ દીધો. ત્રણ વાર એમનો ઉચ્ચાર કરાવ્યો. તે બંને શિષ્યોએ ગુરુને દક્ષિણામાં પોતાના આત્મા અર્પિત કર્યા, સ્તુતિ કરીને વંદન કર્યા. બ્રહ્મા અને વિષ્ણુને ઉપદેશ આપી પ્રભુ સદાશિવ તે જગ્યાએથી અંતર્ધાન થયા. આ મુજબની કથા સાંભળી મુનિઓ વતી શૌનક સૂતને કહે, હે સૂત, પ્રભુ સદાશિવના લિંગની સ્થાપના કઈ રીતે કરવી, તેના લક્ષણો શું છે, તેનું પૂજન કઈ રીતે કરવું, કયા દેશમાં અને કયા કાળમાં કઈ રીતે કરવું, આ અંગે વિશદ રીતે સમજાવો. આ વ્લોગમાં આટલું જ. આગળના વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું પણ ભૂલતા નહીં. બાય.